Hello friend, welcome to my channel. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો સવાર મસ્ત થઈ ગઈ છે ગુલાબી ગુલાબી ઠંડીની સાથે, અને થોડી શરદી થઈ ગઈ છે એટલે થોડું બોલવામાં તકલીફ પડી રહી છે. તો આજે છે જમવાનું માસીના ઘરે, નીરુ માસીના ઘરે, જે અમેરિકાથી આવે છે. તમને મેં બતાવ્યા હતા, અમે વચ્ચે ગયા હતા ત્યારે. તો આજે એમનો Birthday છે એટલે અમે ત્યાં જવાના છીએ, જમવાનું ત્યાં છે. તો હવે બસ હવે બધું કામ પતી ગયું છે ને હવે અમે ત્યાં જ જઈએ છીએ. તો હું તમને ત્યાં જઈને જ મળીશ, પણ જઉં એના પહેલાં અક્ષયને મળી રહીએ. Good morning.
Good morning, કેમ છો તમે બધા? મજામાં?
તમે તમે જવાબ આપશો.
મજામાં છો ને યાર?
હમ તમને ખબર છે, ઘણા લોકોએ મને એવી કમેન્ટ કરી હતી
અમે મજામાં, તમે મજામાં? હમ કેવી?
કે તમારા હસબન્ડ એકદમ શાંત છે, તો આ વાત સાચી છે, ખોટી છે?
સાચી સાચી વાત, સાચી વાત.
એકચ્યુઅલી મને એક જણે એવી કમેન્ટ્સ કરી હતી કે તમારા હસબન્ડ બહુ ઓછું બોલે છે અને તમે બહુ બોલ બોલ કરો છો. પણ એકચ્યુઅલીમાં એવું છે નહીં, એ કેમેરા આગળ આવે ને એટલે નર્વસ થઈ જાય છે. હું નર્વસ નહીં થતી, બસ આટલો ડિફરન્સ છે.
નર્વસ નહીં એમ, પેલા શું કહેવાય એના માટે
વર્ડ નહીં મળતો.
નર્વસ ના કહેવાય.
નર્વસ ઇન the sense કે ઓછું બોલે, બાકી તમે સાચું બોલો, તમે બોલતા નહીં પછી.
બોલે બોલે કેમેરામાં ખાલી
હા, પણ એ કેમેરા આગળ ઓછું બોલો છે, બાકી બોલવામાં તો મારો ઓછું બોલે, બાકી તમે સાચું બોલો, તમે બોલતા નહીં પછી હા, પણ એ કેમેરા આગળ ઓછું બોલે છે.
બોલે બોલે કેમેરામાં ખાલી હશે.
બાકી બોલવામાં તો મારો નંબર એ ના આવે, કોઈનો નંબર ના આવે એવું બોલતા હોય છે. પણ એનીવેઝ ચલો, તો હવે અમે માસીના ઘરે જઈએ છીએ અને ત્યાં જઈને જ હું તમને મળું છું.
Thank you.
રૂબરૂમાં કહું ને, મેસેજ તો કરી દીધો. ચમ શાક બનાવ્યું?
મિક્સ એને બનાવી મૂકી દેવાનું, પછી આપણે બોલી મૂકી દેવાની.
ના ના, આજે બોલતા એમ જ જાય. કોક જ વાર એવું બને કે બોલાયું ના હોય ને તો બેકગ્રાઉન્ડમાં. શાક બની ગયું છે, પૂરી બનાવે છે અને પછી ગોટા.
બંધ કરી દઉં આ ક્યાં શાકનું ઢોકણું વાંકી દો કે ખુલ્લું રાખો?
હો હો, વાંકી દઉં, આ ઢોકી દઉં. બંધ બંધ જ છે ને ગેસ?
ના, સોરી જો ભાવે છે ને શીરો.
શીરો.
શું ના
એ ગોળી મીઠા. આજ માસીનો બર્થડે છે, તો અહીંયા માસીએ ગોટા તળવાના ચાલુ કરી દીધા છે. હવે બસ આટલું બાકી છે.
એ એમ કહે છે કે મારા હાથમાં શું આવે?
ફાઇનલી રસોઈ બની ગઈ છે. પૂરી છે, આ ડુંગળી છે, આ સાઈડ પાપડ છે, ગોટા છે, થોડા તળી રહ્યા છે અને આમાં દાળ છે. દાળ થોડી હલાવી દઉં, પણ ઉપર ઠંડી થઈ ગઈ છે એટલે. અને બાજુમાં છે ભાત છે અને માસી, સોરી, આ શાક છે અને પેલી સાઈડ માસી કરી રહ્યા છે, હજી ભજીયા તળી રહ્યા છે.
આકાશના લગ્ન માટે છે.
સારી જો આ આકાશભાઈ લગ્ન માટે.
સાચી વાત છે હું.
દુપટ્ટો.
આખી ભેગી જ હશે, આખું સેટ જ હશે.
હા, તો પણ કોમમાં આવી જાય ને, લગન ગમે તેના ગરબા હોય એમાં પહેરી જાય.
હારી.
ગમે આવો બ્લાઉઝ.
એવો બ્લાઉઝ કહો, પિંક કલર નો.
ના હો ના, આ રે બોર્ડર મૂકવાની.
સિવાય દીધો ને.
સિવાય ગયા, જયંતિભાઈ ફોન કર્યો તો.
સારો. તો ફ્રેન્ડ્સ, ચાર વાગવા આવ્યા છે અને અમે ઘરે આવી ગયા છીએ. હું ને મમ્મી, સોરી, હું ને અક્ષય બે આવી ગયા છીએ. મમ્મી હજી ત્યાં જ છે, થોડી વાર પછી કે આવશે એમ સાંજ પછી. તો હવે કપડાં બપડા વાળવાનું ને બધું બાકી છે, એ બધું પતાવી દઈએ અને પછી બહાર પણ જવું છે, થોડું કામ છે એટલે તો એ જઈને આવીને હું તમને મળું છું. અને આજે એવું વિચાર્યું હતું મેં કે શું કહેવાય, મારું જે મેં ગયો વિડીયો જે મૂક્યો હતો Nail આર્ટ માટેનો, એન્ગેજમેન્ટ Nail આર્ટ કર્યું હતું એનો, તો આજે એવો વિચાર હતો કે એની જે જે વસ્તુઓ છે બધી એ તમને હું ડિટેલમાં બતાવું અને શું યુઝ થાય એ પણ બતાવું. પણ મે બી ચાર વાગી ગયા છે, સાંજ વહેલી થઈ જાય, મતલબ અંધારું વહેલા થઈ જાય, છ વાગી જાય, હજી કામ છે, બહાર જવું છે, એટલે જો પોસિબલ તો નથી, પણ જો પોસિબલ હશે તો આજે બતાવીશ, તો નહીંતર પછી નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ. તો બન્યા રહેજો. ફ્રેન્ડ્સ, ઘરે આવી ગયા છીએ અને વાગ્યા છે પોણા સાત. તો હવે બપોરની રસ સોરી રાતની રસોઈ બનાવી દઈશું. રસોઈમાં બહુ સિમ્પલ બનાવવાનું છે આજે, ભાખરી અને શાક. તો ફટાફટ ભાખરીને શાક બનાવી દઈએ અને પછી જોઈએ આજે પતી જાય પછી Nail ની જે પ્રોડક્ટ છે એ બધી હું તમને બતાવવાનો ટ્રાય કરીશ. હવે જોઈએ જમીને કામ બામ બધું પતાવતા કેટલો ટાઈમ, મતલબ કેટલા વાગે છે એના પછી. તો હું પહેલાં ભાખરી બનાવી દઉં અને પછી હું તમને મળું છું. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, તો સવાર થઈ ગઈ છે અને આજે આપણે શરૂઆત કરીશું. તમને કાલે કહ્યું હતું કે હું તમને બધી Nail આર્ટ માટેની બધું મટીરિયલ્સ ને પ્રોડક્ટ્સને કેવી રીતે યુઝ થાય એ બધું બતાવીશ. તો આપણે સ્ટાર્ટ ત્યાંથી જ કરીએ આજે. તો હવે હું તમને એ બતાવીશ, તો વિડીયોની એન્ડ સુધી જોતા રહેજો. અને ચલો, તો હું તમને પહેલાં એ બતાવી દઉં. આ બધો છે Nail આર્ટનો સામાન અને આ Nail વેનિટીમાં બધો ભરેલો છે કે ઘણીવાર એવું પણ બને છે કે મારે બહારનો ઓર્ડર હોય તો બહાર જવું પડે, તો બધું આમાં સ્ટોર કરેલું છે બધી વસ્તુઓ નાની નાની ને બધી. અને આ છે જેલ પોલિશો, જે વચ્ચે મેં તમને બતાવી તે Nail પોલિશો હતી. અને આ છે બધી જેલ પોલિશો અને આ શેડ કાર્ડ છે એનો, કે આમાંથી ક્લાયન્ટ સિલેક્ટ કરે તો બધાને ખબર જ હશે. અને આ બધી Nail પોલિશો છે. અને આ જે સાઈડમાં બોક્સમાં દેખાય છે એ બધી જ ટોપ કોટ, મેટ કોટ ને પ્રાઇમર ને એ બધું છે. આ બધી છે ટીપો છે, એક્સટેન્શનની અલગ છે, આ પોલીજેલની છે. બધાએ જેને ખબર ના હોય ને, બાકી જે કરાવતું હશે, બાકી નોલેજ હશે, બધાને ખબર જ હશે. આ પોલીજેલની છે, આ તૂટે નહીં જલ્દી, આને તમે ગમે તેમ વાળી શકો, ગમે તે કરી શકો. તો આ પોલીજેલની ટીપ્સ છે. પછી આ ટેમ્પરરી એક્સટેન્શનની ટીપ છે, એ રીતે અલગ અલગ શેપમાં છે. પછી આ એક્સટેન્શનની છે, જે એક્રેલિક ને જેલ ને બધું કરીએ એની છે, હાફ કવરવાળી છે.
એમાં બે ટાઈપની આવે. અત્યારે મારી જોડે આ એક જ છે. આનો શેપ અલગ હોય, અહીંયા એકદમ પતલું પતલી કરી દેવાની, એટલે એ રીતની છે. તો આ ટાઈપની બધી ટિપ્સ છે અલગ અલગ. અને આ ઓવરલે કરવા માટેનું કાર્ડ આવે અને આની ઉપર વર્ક કરવાનું હોય છે બધું નેલ્સને કરીને. તો આ બોક્સ છે ટિપ્સનું. અને આ છે લેમ્પ છે, ફોર્ટી એઇટ વોલ્ટનો છે. આમાં ઊંચા વોલ્ટનો પણ આવે, પણ મિનિમમ ફોર્ટી એઇટ વોલ્ટનું જરૂરી છે, તો હું આ યુઝ કરું છું. પછી એ રીતે આ પણ એક યુવી લેમ્પ જ છે, હાથથી કરવાનો, મતલબ યુઝ કરવાનો આવે છે, સિંગલ સિંગલ ફિંગરે કરવાનો આવે. અમારી બેટરી ડાઉન થઈ ગઈ છે, તો આ રીતનું આ પણ આવે છે. અને આ છે ડ્રીલર છે, એક ડ્રીલર નીચે પડી ગયું છે અને આ ડાયરેક્ટ વાયરલેસ ડ્રીલર છે. આ ડાયરેક્ટ જ યુઝ કરવાનું. અવાજ આવતો હશે તમને. અને આ બધી એની જે યુઝ કરવી હોય એ રીતે આ છે બધી. અને એક વાયરવાળું પણ છે, પણ એ નીચે પડ્યું છે. તો આ પાઉચ છે, આમાં નાની નાની વસ્તુઓ જે સ્ટાર્ટિંગ બેઝમાં જોઈએ, ફાઇલર છે, બફર છે, શાઇનર છે, બધા બ્રશ છે, પુશર છે, કટર છે, એ Nail કટર છે, એ બધાની જે એની જરૂર પડે એ બધું આ પાઉચમાં રાખું છું હું દરેક વસ્તુ. આ ત્રણ ટાઈપના બ્રશ છે, ડિટેલિંગ વર્ક કરવા માટેનું અલગ આવે, એ બધું અલગ અલગ આવે. આ ફેન બ્રશ છે, પછી આ Nail કટર તો ખબર, ડોટિંગ ટૂલ્સ છે, પછી આ ફાઇલર છે. ફાઇલરમાં પણ આ ગ્રેડ વાઇઝ અલગ અલગ આવે છે. હા, હાર્ડ ફાઇલર છે ટીએનટીનું. તો આ રીતે બધું આનાથી સ્ટાર્ટ થાય છે. પછી મેં જે હમણાં તમને ટીપ બતાવી હતી પોલીજેલની, તો આ પોલીજેલ છે, સિલ્સની છે, એક્રેલિક જેલ પણ કહેવાય એને. તો આ એ છે. પછી આમાં પણ જે હમણાં આગળ તમને જેલ પોલિશો બતાવી, તો બીજી આમાં પણ જેલ પોલિશો છે. અને આ બધું જે ડેમો માટે બનાવીને રાખેલી હોય જે બધી ડિઝાઇનો એ છે. હવે તો બહુ ટાઈમ નથી મળતો એટલે બહુ નથી કરતી, પણ આ બ્રાઇડલ છે ને એન્ગેજમેન્ટ આર્ટ માટેનું કરેલું છે, આ છે.
તો આ બધા આર્ટ છે, અલગ અલગ કરેલા છે. જ્યારે ટાઈમ મળે ત્યારે કરું છું. પછી આ પ્રેસ ઓન નેલ્સ માટેની ગ્લુ ના યુઝ કરવો હોય તો આ આને તમે યુઝ કરી શકો, એ છે. પછી આ રહી બીજી પણ ડિઝાઇન, કલર શેડનું છે આ બધું, બરાબર. પછી આ બધી જે જેલ પોલિશો તમને બતાવી એના સિવાયની આ બધી જેલ પોલિશો છે એક્સ્ટ્રા, જે આમાં જ હું રાખું છું. ગ્લિટરવાળી છે, ગ્લિટર વગરની છે, આ ગ્લિટરવાળી છે. ઉપર શેડ કોડ આપેલો જ હોય છે દરેક જેલ પોલિશમાં. આ બધી ગ્લિટરવાળી છે, ગ્લિટર વગરની છે. પછી જેલ એક્સટેન્શન બધા કરાવે છે તો આ જેલ એક્સટેન્શન માટેની આ જેલ છે. પછી એક્રેલિક પાવડર પણ છે, એક્રેલિક જે લોકો કરાવે છે તો આ એક્રેલિક પાવડર છે. પછી એક્રેલિક માટે જે યુઝ થાય લિક્વિડ એ આ મોનોમર છે, તો આ મોનોમર છે. પછી કાર્વિલ જેલ છે, મતલબ થ્રીડી આર્ટ કરવા માટે આ ફ્લાવરો જે બને છે. આ બધા સ્ટીકર છે કે કોઈને આર્ટ કરવાનો ટાઈમ નથી અને ફટાફટ સ્ટીક કરવા હોય તો આ બધા સ્ટીકર છે અલગ અલગ. આ બધા અલગ ટાઈપના બધા ગ્લિટર માઇલર્સ ને બધું અલગ અલગ છે. ડ્રાય છે, આ બધી ડ્રાય છે. હમણાં બતાવીએ જેલ પોલિશમાં ગ્લિટર ને બધું હતું, અને આ બધું જે છે એ ડ્રાય છે. દરેક ટાઈપના છે, માર્બલ છે, પછી શાઇન, હા વિડીયોમાં થોડું બ્લર થઈ જાય છે. બધા અલગ અલગ ટાઈપના છે. કાર્વિલ જેલ છે, મતલબ થ્રીડી આર્ટ કરવા માટે આ ફ્લાવરો જે બને છે એ આર્ટ કરવા માટેનું આ છે. પછી લાઇનિંગ માટેની ગ્લિટરની જેલ છે આ રહી.
તો આ બધો સામાન છે અને આ રહી ગયું બતાવવાનું કે બધી શાઇન રિમૂવ કરવા માટેનું આ બોટલમાં ભરેલું છે ટીએનટીનું. આનું મોટું બોટલ આવે એમાં આમાં ભરેલું છે. આ છે એસિટોન, અને વારે ઘડીએ યુઝ કરવો પડે ને જ્યારે Nail આર્ટ કરતા હોઈએ ને ત્યારે. તો આ બધો સામાન Nail આર્ટનો છે અને મોટું મોટું મેં તમને બતાવી દીધું કે આનો આ રીતે યુઝ થાય ને આ બધી વસ્તુઓનો આમાં યુઝ થાય છે Nail આર્ટ કરવા માટેનું. તો ક્યારેક જો ટાઈમ મળશે તો હું ડિટેલમાં ડમી ઉપર તમને ટ્રાય બતાવીશ, કારણ કે ક્લાયન્ટ ઉપર બધું ડિટેલમાં બતાવવા જઈએ તો ટાઈમ વધારે બગડે અને ક્લાયન્ટ હોય એટલે એમને પણ ઉતાવળ હોય એટલે પોસિબલ નથી બતાવવાનું. તો જો તમને ઇન્ટરેસ્ટ હોય તો કમેન્ટ જરૂર કરજો કે તમારે શીખવું છે કે જાણવું છે અને કયું જાણવું છે, તો હું એના ઉપર એક વિડીયો બનાવીશ. તો આ વિડીયોનો અહીંયા જ એન્ડ કરું છું. જો અમારો વિડીયો પસંદ આવે, Nail આર્ટ પસંદ આવી હોય અને આ જાણવાનું તમને ઇન્ટરેસ્ટ વધારે હોય તો કમેન્ટ, લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. Bye bye.
Thank you for watching. Like, share, subscribe. Bye.